જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જશો. તો આજે આપણે મસ્ત મસ્ત સૂરજ દાદા હાથમાં છે, એનો આપણે નજારો જોવાનો છે. તો આજે આપણે આવી જશે ભૈલાને રમાડવા વાડીમાં. હાલો, બધું ભૈલાને રખાડી દેવી આપણે ક્યાં ક્યાં શું શું છે એમ. પેલા આપણે ભૈલાને કેવી કે તારે દીકુ શું જોવું છે? ઓલું જોવું છે. તો ભૈલાને ઓલું દેખાડી દેવી. ભૈલા, તને બધું શું ભાવે છે? ટમેટા. તો આ દીકુનો છોડવો છે ટમેટાનો. જો પાકી જશે ને એમાં ટમેટા. એમાં નથી પછી આગલા વાળા છોડવામાં પાકી જશે, આગલા વાળા. હા, જો આમાં પાકી જશે ને.
હા,
ખાવાના છે. હા, તે તોડી લે. અને આપણે દીકુ કોબીના દડા તે જો મોટા મોટા થઈ ગયા. જો કેવડો.
જય માતાજી મિત્ર, કેમ છો બધા? મજામાં મજામાં થજો. તો આપણે ટમેટા ખાવા દીકુ આયા છીએ અને દીકુ નમાડવા હેતક આયા છીએ.
જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં થઈશો. ટમેટા ખાવા હાલો, પાકી જાય. જય માતાજી મિત્રો, કેમ છો બધા?
મસ્ત કોબીના દડા મોટા થઈ જશે, એ તો તમને ખબર જ છે.
અહીંયા અહીંયા તૂટી ગયું.
અને આયા જો મોટી જબરી છે ડુંગળી. મમ્મી, ખેહી લાવ.
ના ના હો, નથી કહેવાની Himanshi.
મમ્મી, આ મોટી મોટી થઈ જાય પછી આમાં આવે મોગરા. તો હવે આપણે બાને પૂછી લેવી કે આપણે જમવામાં એટલે વાળુમાં શું બનાવવાનું છે. તો ટોમી તો આજે આપણે બહાર જ છે. ટોમી ભાઈ ટાઢ ચડી જાય અને અંદર જવા દેવાનો છે. નીચે ન ઉતરી જો, તોડે છે. ભાગો. લે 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 લે, પાડી દેશ. આ
પાડી દીધા છે.
લો, અમને તો પાડી દીધા. દીકુ, આજુ નથી ને?
ના ના.
આ મને હજુ જોજો. રમાડવામાં તો આપણે પડી જા.
બે જા ભાઈ, લાલે બે જા. હાલ આપણે બે.
તો રીધો અને ભૈલાને આજે આપણે વહેરી દીધા છે સાયકલમાં.
હું તમાર કરતા હાલો આપણે રેસ લગાવી. તમારી સાયકલ પગે છે કે હું પગું છું?
એ તો તું જ પગ, અમને ખબર જ છે કેમ કે તું તો ધોડ. હવે તો હું મારી સાયકલ લઈ લઉં.
એ તું સાયકલ લે અને હું દોડું, કોણ જીતે છે?
હા, ત્યાં લઈ જા.
મમ્મી ને દાદુ, આ હું હાડી ગઈ.
હાલો, આપણે ભેલાની હકાડી સાયકલ.
જીતી ગઈ.
અને તો અક્ષિતા તો ચીટિંગ કરી હતી તે.
હાલો.
પેલા તો આપણે ટોમીને રમાડ્યો હતો એટલે હાથ ધોઈ નાખવી.
ચાલો ચાલો, આપણને તમને ટોમીએ પડ્યો તો એટલે આપણે કોડી થોડી ધોઈ નાખીએ.
જો ભૂમિ દીદી તો મંડી છે બારની મદદ કરાવવા રાંધવામાં. શાક બનાવો છો?
દૂધીનું.
દૂધીનું. દીકુ, તારે દૂધીનું શાક ખાવાનું છે?
હા, દીદી રાખવાની.
તમે તાનું ખાવાનું છે.
ટમેટાનું નથી બનાવવાનું, દૂધીનું બનાવવાનું છે.
તમે તમે.
હવે આપણે ગાને પણ દોઈ લીધી છે અને પૂનમબેનને પણ જોવાયા બાંધી દીધા છે. હવે આપણે દીવાબત્તી કરવાનો ટાઈમ થઈ ગયો છે એટલે આપણે કરી નાખીએ દીવાબત્તી. આપણે બાએ શાક બનાવી નાખ્યું છે, રોટલા બનાવી નાખ્યા છે અને મરચું પણ આરો ભઠ્ઠામાં શેકી નાખ્યું છે ભઠ્ઠિયું. અને જો આજે આપણે મસ્ત મસ્ત દૂધીનું શાક છે અને રોટલી, એ તો આપણે રોજ હોય જ તે. તો હવે આપણે વાળું કરી લેવી. તો હવે આપણે વાળું કરી લીધી છે. તો જુઓ, ઢોરને ટાઈટ આવે છે આપણી ઘરે, એટલે જુઓ ગા બેસી ગઈ છે અને પૂનમય બેસી ગઈ છે અને ટમી તો હુંય હતી ગયો છે. હવે આપણે વાળું કરી લીધી ને આપણે, એટલે આપણને ટાઈટ આવવા માંડી ગા અને પૂનમ ઘડે, એટલે આપણે પણ ટોપો અને કોટ લઈ આવ્યા. ઠામડા ધોવા જવાનું છે ને બહાર, એટલે ટોપો પહેરી લેવી એટલે કાને ટાઈટ ન આવે. હવે કોટ પહેરી લેવી. તો હવે આપણે ટોપો અને કોટ પહેરી લીધો છે અને હવે ભાઈ જઈએ ઠામડા ધોવા. કેટલા બધા ઠામડા છે, ટાઈટમાં ઠામડા ધોવાની હતી કાળા સડે. ખાઈને છે ને વાસણ ધોવા જવાની બહુ આળા સડે, બહુ આળા સડે ટાઈટમાં જ તે હો ખાલી, કેમ કે વાળ કરીને ટાઢું ટાઢું પાણી ગળામાંથી પી લેવી ને એટલે બહુ ટાઈટ આવે. તો ચાલો હવે આપણે વાસણ ધોઈ આવી.
તો ચાલો બધા તમે પણ મારી હારે વાસણ ધોવા. આપણે ઠામડા ધોઈ નાખ્યા છે અને જો જાળી પણ આપણે બાંધી દીધી છે. આપણા ઘર પર ફરતે જાળી છે એટલે આપણે સિંહ ન આવે, કેમ કે અમારા ગામની ફરતે સિંહ રખડે છે. ગીરનો હવાજ ક્યારે અમારો નાની કુંડળનો હવાજ આવી જાય એ કઈ નક્કી ન હોય, એટલે આપણે જાળી બંધ રાખવી. વાળું પાણી આપણે જલ્દી કરી લેવી અને આપણે જલ્દી જાળી બાંધી દેવી, કેમ કે અમે વાડીઓમાં રહેવી છીએ એટલે વાડીઓમાં જલ્દી જલ્દી આવી જાય છે. તો હવે આપણે પથારી કરી વાળવી. તો દાદાની તો પથારી થઈ પણ ગઈ અને રીધુબેન જો ઠેકડા મારે છે. રીધુ, હું કસરત કરશો?
ના ના.
તો
ટાઢ વાય છે.
એટલે ટાઈટ ઉડાડશો?
હા.
લાય તો મને ઉડાડવા દેતા. આગી રહેશે નકર વાટવા.
મને નથી આવડતું.
મને તાર કરતા હારું આવડે.
આખું નો એમ થઈ જવાનું હોય, આમ થાય ના પકડવાનું હોય ગોદડું. ગોદડું આગું હોય ને એટલે આવું.
તને તો બહુ સારું આવડે. આજ તો રીધુએ બહુ દાંત કઢાડ્યા. તો જો ભૈલા ને બાઈ હુવાઈ દીધો છે ઘોડિયામાં. અને આયા જો પપ્પા હુઈ જાય છે, ભૈલો હુતો છે ઘોડિયામાં અને આયા પપ્પા હુઈ જશે. અને આયા ભૂમિ ને અક્ષુ બે જો ફોન જોવે છે. ભૂમિ દીદીને ચશ્મા આવી જાય ને તો એ ફોનમાં જોવે છે. શું હુઈ ગઈ?
નહીં.
લે ખૂબ જ છે એટલે આપણે બબે ગોદડા ઉઠીને હુઈ જવાનો છે, એટલે ગોદડા આપણે લઈ લેવી ને. આ પપ્પાનું એક ઓઢીને હુતા છે. આ આપણે અહીંયા બેસાડી નાખી દેવાનું છે, કેમ કે તો બધા ગોદડા આપણે અહીંયા જ રાખવી છે, કેમ કે આગા આપણે લેવા ન જવા. અડધથી નાની નાખી દેવાના. આ અમારા, આ મમ્મીનો ખાટલો છે, પાથરવાનો છે. મમ્મીનો પાથરી દેવી. ઉઈ. હા. આ કોનું ગોદડું છે? ઘડીક એક જ રાખી.
એ પાથરી દે. ઓલું તારા હાથમાં રહ્યું લાલ. હા.
એવડું આ પાથરી દેવાનું. અહીંયા મમ્મી, ભૈલો અને રીતુ હોય છે.
આપણે ગોદડું તો મસ્ત મસ્ત પથરાઈ ગયું અને હવે આ મમ્મીનું ગોદડું મૂકી પણ દેવી. હજી અહીંયા બે મૂકવા પડશે, કેમ કે ત્રણ જણા હોય એટલે આ મૂકી દેવી. અને આ કોનું છે? આ તો મારું જ છે. ગોદડા હતા વેસેલા છે અને ચાલો બધું તો મમ્મીનું. હવે ટોપો કાઢી નાખો છે, કેમ કે હવે આપણને ન ગમે હોવાનો ટોપો પહેરીને. આપણે તો માથે બાંધીને હોવું છે. બધું એક જ થાય, પણ મને આ ટોપામાં કાંઈક કવડે છે એટલે મારો કટકો લેતા આવું. હવે હું મારો કટકો લઈ છું અને હેંકાઈ લેવાનો છે અને બાંધી દો હવે માથે, એટલે આપણને રાતે કાનમાં ટાઈટ ન આવે. હવે હોવા માટે થઈ જશે ફસકા તૈયાર. આપણને તો રૂમ બંધ કરવાનું તો ભૂલાઈ જ ગયું, એટલે રીધિ બંધ કરી દેશે. હવે મારી રૂમ બંધ થઈ ગઈ અને હોઈ જવાનું. નહીં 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 નહીં, ઊભા રહો ઘડી. તો પછી તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલમાં નવા આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. ઊભા રહો, ઊભા રહો. Good night, bye bye. હવે.